હવાના પ્રમાણે મને વરગાડ્યો તો ડેલામાં આ કામકાજ કરવા, આ સાફ સફાઈ કરવા. હું સાફ સફાઈ કરું તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા રસ્તે રોડ ઉપર અને હવે આપણે નીકળવાનું છે. ભાઈને આપણે વાત જોતા ત્યાં આવી ગયા એટલે પૂગી આવ્યા રાણા વડવાડા. મેં તમને કીધું હતું ને કે આપણે જવાનું છે, એક ગ્રુપને મળવાનું છે ગાયું માટે, અબોલ જીવો માટે. તો ખરેખર આ ગ્રુપ ગ્રુપને મળીને મને આનંદ થયો. ઘણા બધા ગ્રુપ મેં જોયા. ઘણા જજો, આપણે ભાઈની જ છે હોટલ અને ચા પાણી પીતા જજો, રૂપિયા દઈને મફતમાં નહીં હો. આજ તો ભાઈ જય નથરાજ ને રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં? બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય. મેં તમને કીધું ને કે હવે એક બે દી એક બે દી આપણું બ્લોગ આવી જાય, તો હવે ટેન્શન લેવાની જરૂર નથી. હવાના પ્રમાણે મને વરગાડ્યો તો ડેલામાં આ કામકાજ કરવા, આ સાફ સફાઈ કરવા. હું સાફ સફાઈ કરું કરવી પડે, નકર બાપુ બે નાખે. એટલે સાફ સફાઈ તો થોડી ઘણી હતી, થઈ ગઈ. અને હવે આપણે નીકળવાનું છે ક્યાં ખબર છે તમને? ખબર છે ક્યાં નીકળવાનું છે તમને? શું ખબર છે? કહું તો ખબર હોય ને. આપણે જવાનું છે ગાયોમાં, એટલે રેડિયમ બેલ્ટ પટ્ટા બાંધવા, બરોબર? તો આજે આપણે લોકેશન બહુ જાજુ છે અને બહુ સેટઅપ જવાનું છે, તો વહેલા નીકળીએ, મોડું કરવું નથી. હું કમ્પ્લીટ થઈ ગયો છું, માગ્યા કપડાં આમાં તો હું માગ્યા કપડાં આમાં ગમે એવા હોય હાલે. તો આપણે નીકળીએ હવે. અને આ પછી થોડો ઘણો રહ્યો હવે આવીને કરી લેવું, ભલે ને બે ગાયરું દેહ બાપો તો ખાઈ લેવું. હાલો આપણે તો ફટાફટ નીકળીએ. આપણે ભેગા ભાઈ પણ આવવાના છે, આપણે રસ્તામાં વાત જોવે અને આગળથી બીજું એક ગ્રુપ આવવાનું છે. આગળ તમને અપડેટ આપતો જાઉં. તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા રસ્તે રોડ ઉપર અને હવે આપણે નીકળવાનું છે. ભાઈને આપણે વાત જોતા ત્યાં આવી ગયા. કેશુભાઈ આપણે ભેગા હોય રેતા કાળાવરની હસ્તી. જોકે આપણે આ બ્લોગ બીજો પેલો કે બીજો હે લગભગ તમે નહીં જોયા હોય, પણ હવે ડેઈલી આપણે બ્લોગમાં આવી જાય, કારણ કે હવે હું બ્લોગ મૂકી, બરોબર? તો અત્યારે આપણે રામભાઈ બાજુથી નીકળી ગયા, સીધું આપણે જવાનું છે રાણાવાવથી ઓલી બાજુ આગળ. અને અહીંથી થોડા તરબૂચ લેવાના હતા. પેલા મને ભાઈનો ફોન આવ્યો કે ભાઈ ગાયો માટે તરબૂચ લેવા તો ખવડાવવા, તો તરબૂચ આપણે લઈ લીધા અને તરબૂચ ખવડાવવાના છે, રોટલા છે અને રેડિયમ બેટ આપણે જવા પડ્યા એ બાંધવાના છે. અને અહીંથી આપણે તરબૂચ લઈ લીધા બેન પાસેથી. એટલે હવે આપણે ડાયરેક્ટ ધીરે ધીરે નીકળીએ લોકેશન ઉપર, કારણ કે નવ વાગી ગયા અને વહેલા પૂગી જાય, કારણ કે તડકો થાય તો વહેલાનું કામ ચાલુ કરીએ આપણે, બરોબર? હવે કહી દઉં તમને યાદ આવ્યું હતું, ભાઈનું પણ આ ચેનલ છે રતા કાળાવાની હસ્તી યુટ્યુબમાં, અને એ પણ વિડીયો મૂકતા હોય, આ બધા સેવાના જ મૂકતા હોય, અમે બધા ભેગા ફરતા હોય ને એના તો સબસ્ક્રાઈબ કરતા આવજો. જોકે હું કોઈનું કહેતો નથી સબસ્ક્રાઈબ કરો, પણ આવા લોકો જે સેવામાં ઓલ ટાઈમ ખડે પગે ઊભા હોય ને એને સપોર્ટ કરવો મારી જવાબદારી આવે. તો બસ સબસ્ક્રાઈબ કરતા આવજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ એક ચેનલ છે, તો ભૂલતા નહીં. હું જો કે લિંક મૂકતો હોય પણ ક્યારેક ક્યારેક મૂકું ભાઈની. એટલે હવે આપણે નીકળીએ, મોડું કરવું નથી, પછી સાંજે નિરાંતે વાત કરીશું, બરોબર?
એટલે ભૂગી આવ્યા રાણા વડવાડા. મેં તમને કીધું હતું ને કે આપણે જવાનું છે, એક ગ્રુપને મળવાનું છે, Seva સદન ગ્રુપ. અને ભાઈઓ બધાય ઓલ ટાઈમ રેડી જ હોય ગાયો માટે, અબોલ જીવો માટે. અને મારી આજ મારા થોડીક ભૂલ થઈ ગઈ, વાત ન જોવાય. સવારના આઠ વાગ્યાની મારી વાત જોવાય કે, પણ હવે આપણે એવું થોડુંક કામ હતું રસ્તામાં તો થોડુંક મોડું થઈ ગયું. પણ ભાઈ આઠ વાગ્યાની વાત જોવાના, અત્યારે વાગવામાં અગિયાર વાગ્યા છે ગાયો માટે, અબોલ જીવો માટે. તો ખરેખર આ ગ્રુપ ગ્રુપને મળીને મને આનંદ થયો. ઘણા બધા ગ્રુપ મેં જોયા, ઘણા બધા સેવા કરવાવાળા જોયા, પણ આ ભાઈઓનું કામ બહુ શું છે. અને Seva સદન ગ્રુપ છે, ઇન્સ્ટાગ્રામમાં પણ એનું ચેનલ છે. તો આજે આપણે અહીંયા મળી અને ગાયોને પટ્ટા બાંધવાના છે ને તરબૂચ ને એવું બધું આપણે લઈ આવ્યા, તો બધું ખવારવાનું છે. તો અત્યારથી ભાઈ હવે ઠંડા પીવાર છે, તો હવે ઠંડા પી લઈએ આપણે અને પછી ધીરે ધીરે માતાજીનું નામ લઈ અને આગળ જે આપણે સેવા છે એ ચાલુ કરીએ, બરોબર? એ ચાલુ છે ધીમે ધીમે. મારે પટ્ટા વાંધો ના બાંધવા દઈએ, અમુક ને અમુક મોટા મારવા દોડે, પણ બંધાય એટલાને બાંધી દઈએ અમે. અને જો આ કેશુભાઈ સારું કામકાજ કરી નાખ્યું, Seva સાથી ગ્રુપને પોર્યા હાજ અમે આવ્યા હતા આજના. આ બધા એની લગભગ ને પટ્ટા બંધ, એટલે આ બે ત્રણ બાંધવા નતા તો બાંધી દઈએ કોરા ઘટ્યા હતા તે ભાઈ લેવા ગયા તે બાંધીએ પાછા. અને રોટલી ખવડાવી ખવડાવવી પડે, નકર તમારે મારવા દોડે. ભાઈ આપણું કામ જોરદાર ચાલુ છે, ભાઈઓ બધા એને સપોર્ટ થઈ ગયો એટલે હલબું થઈ ગયો આપણે, વાંધો ના. જાજી ગાજી ગાયોને પટ્ટા બંધાઈ ગયા. અહીંયા લગભગ આખો ઘેરો હતો, હવે ધીરે ધીરે ભાગવા માંડી, પણ લગભગ વીસ ગાયોનું બાંધી દીધા ઉપર ઉપર અને ચાલુ છે. એટલે ઉપરથી જેમ ભાઈઓ હામટા છે ને સપોર્ટ સારો છે એટલે ગ્રુપનો, એટલે ગાય ગાય બંધાતા જાય છે. જોઈએ હજી આગળ આગળ એટલા બંધાય એટલા. આ બાજુ પટ્ટા બાંધવા આવ્યા હતા અને આ ભાઈ મારા વિડીયા જોવે અને ભાઈની મારે રસીની રેકડી હોય બાજુ વડવાળા આવો એટલે ખાસ લસ્સી પીજો, દેહી લસ્સી બનાવે અને ધ્રાલ લેવો અમારા હાવ લસ્સી. કેશુભાઈ કી હે
ઓહો હો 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 હો, તમે નતા ને.
ભાઈ, કામ નામ તારું? સિદ્ધાર્થ. ભાઈની રેકડી હે, વડવાળા બાજુ આવો, હાઈવે થી લગભગ ચારસો પાંચસો મીટર જ થાય, એટલે લસ્સી પીવા ખાસ આવજો. બહુ મસ્ત કામકાજ છે અને મારા વિડીયો જોવા અને ધ્રાલ લેવો મારા હાવ લસ્સી, એ કે પીતા જ જાઓ.
હાલો ભાઈ, ફાઇનલી આપણે Seva કરતા કરતા પૂગી રાણા વડવાળા. જો આપણે સોપડી બેઠા અને ભાઈઓ માટી હામટા ભેગા થઈ ગયા અને ઘણી ઘણા ચા પાણી નાસ્તો કરાવ્યો અને એ કે ઘડીક બેહો ઘડીક બેહો એ ગયા. ભાઈનું માન જોવાનું ઊભું થવાનું મન નથી થતું, તો ભારી મજા આવે કે ભાઈ આપણે આ વસરાજ હોટલ છે, આ મેન હાઈવે ઉપર જ છે. આપણો નીકળો તો આટો મારતા જજો, આપણે ભાઈની જ છે હોટલ, અને ચા પાણી પીતા જજો, રૂપિયા દઈને મફતમાં નહીં હો. એટલે
રૂપિયા લેતા ને.
એ વાત સાચી છે, એટલે ભારી મજા આવે.
જો કે હું તો દેતો ને કોઈ દે એટલે આપણે.
હવે જોઈએ આગળ આગળ અપડેટ આપા. હેલો ભાઈ, તો ફાઇનલી પાછા ઘરે ભાગી આવ્યા, રેડિયમ બેલ્ટ પટા બાંધી અને તમે જોઈ લીધું આખો બ્લોગ. અને સવારે ખબર આપણે વાત થઈ હતી કે ડેલો સાફ કરવાના હે, બાપાએ મને માર્યો, એ બધું એ કામ મારે કરવાનું છે. અને અત્યારે આવ્યા ભેગા મને કે ઢોરને બદલાવાના છે, જો આપણા ઢોરને બદલાવાના છે, આનું કામકાજ કરવાનું છે અને ઘણું બધું કામ છે મારે યાર. કામનું કંઈ પાર ને ટેન્શન, મારે એકલાને બહુ ટેન્શન હોય, એટલે એવું આપણે કંઈ લાંબી ટૂંકી વાત કરવી નથી અને કાયદેસર આપણે એવાનું જે કાર્યવાહી કામકાજ કરવાનું એ કરી નાખીએ, નકર વરે પાછા આગળ બાપુ પૂગી આવ્યા ને તો વરે આગળ ધીંબોડાઈ નાખીએ. તો પાછા મળીએ કાલે સવારે, નવો દી નવી શરૂઆત આગલા બ્લોગમાં. સોરી.